ठोस मजबूत भरोसा अपने सपनों पे करना, जितने मुंह उतनी बातें, गौर कितनों पे करना।
આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે મોદી સરકારના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂર્ણ થવા નિમિત્તે વિશેષ કાર્યક્રમ વિકસિત ભારત તરફ પ્રયાણ.
आज लोगों की बारी, जो कहें कह लेने दे।
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રચાયેલી એનડીએ સરકારે સત્તરમી સપ્ટેમ્બરે તેના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂર્ણ કર્યા છે.
मैंने कहा था कि तीसरे टर्म के पहले सौ दिन देश के लिए अभूतपूर्व फैसले लिए जाएंगे। बीते सौ दिनों में मैंने दिन नहीं देखा, रात नहीं देखा। सौ दिन के एजेंडे को पूरा करने के लिए पूरी ताकत झोंक दी। देश हो या विदेश, जहां भी जो भी प्रयास करने थे वो किए, कोई कोर कसर बाकी नहीं छोड़ी। और आज मुझे खुशी है, सौ दिन के इन निर्णयों में देश के हर नागरिक, हर परिवार, हर वर्ग के कल्याण की गारंटी पक्की हो गई।
આ સો દિવસમાં સરકારે પંદર લાખ કરોડ રૂપિયાની યોજનાઓ શરૂ કરી છે. ત્રીજા કાર્યકાળના પ્રથમ સો દિવસમાં કૃષિ, મહિલા સશક્તિકરણ, યુવા વિકાસ, સમાજ કલ્યાણ, આરોગ્ય અને શિક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરે ક્ષેત્રો માટે સરકારે અનેક પહેલો કરી મહત્વના નિર્ણયો લઈ વિવિધ પ્રોજેક્ટ્સ માટેના નાણાં ફાળવ્યા છે, તેમજ વિવિધ યોજનાઓ કાર્યાન્વિત કરી છે. કચ્છ જિલ્લો પણ આ લાભોથી લાભાન્વિત થયો છે. ભુજથી અમદાવાદ વચ્ચે શરૂ થયેલી નમો ભારત રેપિડ રેલ કચ્છ માટે સરકારની સૌથી મોટી આશીર્વાદ સમાન ભેટ છે. નમો ભારત રેપિડ રેલને સોળ સપ્ટેમ્બરે અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ ટ્રેન ભુજથી અમદાવાદનું ત્રણસો ઓગણસાઠ કિલોમીટરનું અંતર પાંચ કલાક પિસ્તાલીસ મિનિટમાં કાપી રહી છે. કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ કચ્છને ભારતની સૌપ્રથમ નમો ભારત રેપિડ રેલની ભેટ મળવા બદલ ખુશીની લાગણી વ્યક્ત કરીને પ્રધાનમંત્રી શ્રી મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
દેશની પ્રથમ high speed Namo Bharat rapid train આપણને જ્યારે કચ્છને મળી છે ત્યારે કચ્છની જનતા વતી, સૌ પ્રવાસીઓ વતી હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, રેલમંત્રી શ્રી અને સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આ ટ્રેન ખૂબ જ ટેકનોલોજી સાથે સજ્જ છે. પાંચ કલાકમાં અમદાવાદથી ભુજ અને ભુજથી અમદાવાદનું અંતર કાપશે. આપણે આ ટ્રેનના માધ્યમથી આપણી જે પ્રવાસની સુવિધા જે છે એ ખૂબ જ આનંદદાયક થવાની છે, ઝડપી થવાની છે. આ ટ્રેનના માધ્યમથી તમે મુંબઈ પણ સરળતાથી જઈ શકશો કલાકોમાં, કારણ કે દસ વાગે આ ટ્રેન પહોંચ્યા પછી ત્યાંથી વંદે ભારત ટ્રેન પકડીને તમે મુંબઈ પહોંચી શકશો. રાત્રિના આઠ વાગ્યા સુધીમાં પહોંચી જશો એવી પણ સુવિધા છે. અન્ય એર કનેક્ટિવિટી, રેલ કનેક્ટિવિટીની સેવા માટે પણ આ ટ્રેન ખૂબ ઉપયોગી થવાની છે. ત્યારે ખૂબ જ આપણા માટે એક ઐતિહાસિક અને આનંદની વાત છે.
કચ્છ પેસેન્જર એસોસિએશનના પ્રમુખ એ વાય અકબાનીએ નમો ભારત રેપિડ રેલ સેવા અને રેલવેને લગતી આગામી સમયમાં શરૂ થનાર અન્ય સુવિધાઓ અંગે આ મુજબ જણાવ્યું હતું.
આ સારી સગવડ છે. આવતા જે દિવસોમાં જે છે, જે અહીંયા ભુજનો રેલવે સ્ટેશન થઈ જશે, નવ છ મહિનામાં તૈયાર થઈ જશે, તો ભુજ માટે જે સવલતો મળવાની છે એમાં લગભગ પંદરથી સોળ ટ્રેનો નવી આપણે અહીંયા આવન જવાનું થશે, જે ગાંધીધામ આવતી બધી ટ્રેનો ભુજ આવશે. અને મારા જાણકારી મુજબ મને જે રેલવે સૂત્રોમાંથી જાણવા મળેલ છે તે હિસાબે નલિયા બોમ્બેની પણ એક મુંબઈની વધારાની ટ્રેન મળવાની છે. આવી બધે સવલતો ઊભી થશે જ્યારે સ્ટેશન આપણો નવું બની જશે. આજે અત્યારે બસો ત્રેવીસ કરોડના ખર્ચે જે તૈયાર થઈ રહ્યું છે ભુજનું રેલવે સ્ટેશન, એમાં આ નમો રેપિડ જે નમો ભારત રેપિડ ટ્રેન જે ચાલુ કરી થઈ છે, જેને બહોળો પ્રતિસાદ મળશે એવી મને આશા છે અને સરકારને હું ખૂબ અભિનંદન આપું છું.
નમો ભારત રેપિડ રેલ શરૂ થવા પર કચ્છના સામાન્ય નાગરિકોએ પણ આનંદની લાગણી વ્યક્ત કરી છે. જિલ્લાના વિવિધ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો સાથે પરેશ મારુએ વાતચીત કરી હતી.
આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ફરજ બજાવતા ડોક્ટર ઋષિ જોશીએ નમો ભારત રેપિડ ટ્રેનને કચ્છના લોકો માટે આશીર્વાદ સમાન ગણાવી હતી. તેમણે કહ્યું કે પહેલાં અમદાવાદ આવવા જવા માટે બે રાત્રિ જેટલો સમય લાગતો હતો, જ્યારે હવે નમો ભારત રેપિડ રેલમાં માત્ર એક જ દિવસમાં પોતાનું કામકાજ પૂર્ણ કરી એ જ દિવસે પાછું ફરી ઘરે આવી જવાય છે.
આ નમો ભારત રેપિડ રેલ જે ચાલુ થઈ છે એ મારા જેવા કેટલાય નોકરિયાતો માટે આશીર્વાદનો રૂપ છે. કારણ કે અત્યાર સુધી અમારી સ્થિતિ બસના આશરે કેવી હતી કે અમે આખો દિવસ નોકરી કરી છ દસે ઓફિસ પૂરી થાય એના પછી રાત્રે નવ વાગે અમે પાછા બસમાં બેસીએ, સવારમાં સાડા છ સાત વાગે અમે અમદાવાદ ઉતરીએ, પછી સામાન્ય રીતે ઓફિસ બધી જે છે એ સાડા દસે ચાલુ થતી હોય, તો વચ્ચેનો આખો દિવસ જે ત્રણ ચાર કલાકનો જે ટાઈમ છે એ અમારે ક્યાંક પસાર કરવો પડે. અને પછી અમારા ઓફિસના કામ પૂરા કરી છ દસે અમારી ઓફિસ પૂરી થાય, વહેલું કામ પતી ગયું તો અલગ વસ્તુ છે, પણ એ પૂરી થાય એના પછી વળી પાછું બીજી રાત અમારે જર્ની કરવી પડતી. એટલે બે રાતની જર્ની કરીએ ત્યારે અમારી ઓફિસનું એક સ્ટાન્ડર્ડ આખા દિવસનું કામ પૂરું થતું. આ અમારી જૂની સ્થિતિ હતી. હવે આ નમો ભારત રેપિડ રેલમાં અમને ફાયદો કેવો થશે કે સવારમાં પાંચ વાગે ટ્રેન અહીંયાથી ઉપડે છે, દસ વાગે ત્યાં પહોંચી જાય છે, એટલે ઓફિસ ટાઈમથી પહેલા ત્યાં પહોંચી જઈએ છીએ અને પરફેક્ટ ટાઈમની અંદર અમે અમારું કામ પૂરું કરી અને સાંજે સાડા પાંચે એની અંદર પાછા બેસી જઈએ સેમ ટ્રેનમાં, તો અમે અગિયાર વાગ્યા સુધી ભુજ આવી જઈએ છીએ રાત્રે. અને અમારે ક્યાંય પણ જાતનો ખોટો લોડ લીધા વગર એક જ દિવસની અંદર અમે અમદાવાદથી પાછા આવી જઈએ છીએ. બે રાતની જર્ની નથી કરવી પડતી, બંને રાત આરામ થાય છે. એટલે આ શ્રેષ્ઠ ઉપાય જે છે એ આપણને અહીંયા કચ્છને આપ્યો છે. અને ગૌરવની વસ્તુ છે કે ભારત આખાની અંદર પહેલી જે ટ્રેન લોન્ચ થઈ એ ભુજ અમદાવાદ વચ્ચે લોન્ચ થઈ છે. તો એક ભુજવાસી તરીકે, એક ભારતીય તરીકે, ગુજરાતી તરીકે ગૌરવ થાય કે આપણા પ્રદેશને, આપણા પ્રાંતને આ એક સરસ મજાની ભેટ જે છે કેન્દ્ર સરકાર તરફથી મળી છે.
વિદ્યાર્થીઓ માટે નમો ભારત રેપિડ રેલ ખૂબ ઉપયોગી સાબિત થશે. આ સેવાનો વિદ્યાર્થીઓ બહોળા પ્રમાણમાં લાભ લેશે તેવું દિયા પરમારે જણાવ્યું હતું.
આ બહુ બધા માટે ઉપયોગી છે, ખાસ કરીને જે અમદાવાદ સ્ટુડન્ટ ભણતા હોય એના માટે તો બહુ ઉપયોગી છે, કારણ કે આની ફેસિલિટી બહુ જ સારી છે. કચ્છ માટે બહુ જ ગૌરવની વાત છે.
નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી શ્રી છાયા જણાવે છે કે આજના જમાનામાં આવી અદ્યતન રેલ કચ્છવાસીઓને મળતા ખૂબ આનંદ અનુભવું છું. સરકારી કર્મચારીઓથી લઈને બિઝનેસમેન સહિતનાઓને ટ્રેન શરૂ થવાથી ખૂબ જ મોટો ફાયદો થયો છે.
અત્યારે આપણે આ કચ્છની અંદર રેલવે સેવાઓ નહીવત થતી, એને બદલે આવી અદ્ભુત માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સેવા આપી છે આપણને, તો એનો અવસર મારે પચ્યાસી વર્ષે લેવાનું મન થયું છે. લોકોને ઘણો ફાયદો થશે. રેલવે સેવા સીધી ભુજથી અમદાવાદ સુધી જવાના તો કર્મચારીઓ, નોકરિયાતો એટલે કર્મચારીઓ બધા, પછી બિઝનેસવાળા જેટલા છે બધાને ફાયદો થશે. સવારે જાય ને સાંજે આવી શકે.
સુવિધાસભર નમો ભારત રેપિડ રેલ કચ્છના લોકો માટે આર્થિક રીતે પરવડે તેમ છે. અમદાવાદ જવા માટે અન્ય વાહનોમાં વધુ ભાડું ચૂકવવું પડતું, જ્યારે સુવિધાસભર વાતાનુકૂલિત રેલમાં સસ્તા દરે પ્રવાસ કરી શકાશે તેવું નિખિલ શાહે જણાવ્યું હતું.
ભુજ લોકો માટે બહુ જ ઉપયોગી અને એકદમ મુસાફરી માટે કમ્ફર્ટેબલ છે. એસી ગાડી છે, આખી એસી ગાડી છે અને સીટ પણ કમ્ફર્ટેબલ છે, બાથરૂમ, ટોયલેટ બધા સારા છે, સામાન રાખવાની પણ ફેસિલિટી છે અને ભુજ માટે તો બહુ જ ઉપયોગી છે. એનું કારણ છે કે ભુજથી ઘણી બસો જાય છે, એ બસોમાં હજાર રૂપિયા, નવસો રૂપિયા ચાર્જ લેવામાં આવે, જ્યારે આ પાંચસો રૂપિયામાં અમદાવાદ પાછું સાડા પાંચ કલાકમાં પહોંચી જશે. એટલે સવારના જે વેપારીને જવું હોય તો સવારના જાય ને સાંજે બપોર સુધી કામ પતાવીને સાંજે પાછા આવી જાય. તો આ રીતે ખૂબ જ ઉપયોગી અને સારી ટ્રેન છે અને નરેન્દ્ર મોદીએ જે આ કર્યું છે એના માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ.
ठोस मजबूत भरोसा अपने सपनों पे करना, जितने मुंह उतनी बातें, गौर कितनों पे करना। आज लोगों की बारी, जो कहें कह देने दे।
આપ સાંભળી રહ્યા હતા મોદી સરકારના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂર્ણ થવા નિમિત્તે વિશેષ કાર્યક્રમ વિકસિત ભારત તરફ પ્રયાણ. સંકલન અને નિર્માણ અશરફ નથવાણી અને પરેશ મારુ.